ગોત્રીમાં પોલીસની સતર્કતાના કારણે અણબનાવ એટલે કે લોહિયાળ બનાવ બનતા રહી ગયો હતો. વાનમાં આવેલા કેટલાક શખ્સો ગાળો આપી અને બે યુવકોને શોધતા હતા અને આ દરમિયાન એક મહિલાએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અને આ દરમિયાન જ કિશન અને લખનને પતાવી દેવાની ધમકી આપવા માટે આવેલા શસ્ત્રો સાથે આવેલા જેટલા પાંચ જેટલા ઈસમો હતા, પાંચે પાંચ ઈસમો પકડાઈ ગયા છે. ગોત્રી વિસ્તારમાં ફિલ્મી ઢબે હુમલો કરવાના ઈરાદે આવેલા પાંચ હથિયારધારી શખ્સોને પોલીસે સ્થળ ઉપર જ દબોચી લીધા હતા. ગોત્રી રોડ પર વરજરણુ હોસ્પિટલ પાસે જય માતાજી ટી સ્ટોલ ખાતે સવારના 8 વાગ્યાના અરસામાં બનાવ અંગે ટી સ્ટોલ ધરાવતી સિનિયર સિટીઝન મહિલા સરોજબેન ઠક્કરે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ કહ્યું હતું કે સવારે 7એક વાગ્યે મારા ભાણિયા કિશને મને ફોન કરી કહ્યું હતું કે તેના ઉપર ભોલુ શર્માનો ફોન આવ્યો હતો અને ભોલુએ જૂના ઝઘડાની અદાવત રાખી આજે માણસો લઈને આવું છું, તને અને લખનને પતાવી દઈશું તેવી ધમકી આપી હતી. ભોલુએ આવી જ રીતે લખનને પણ ફોન કરી અને માણસો લઈને આવું છું, તને અને કિશનને છોડવાના નથી તેવી ધમકી આપી હતી. મહિલાએ પોલીસને કહ્યું. ત્યારબાદ 8એક વાગે ઇકો વાનમાં પરેશ ઉર્ફે ભોલુ શર્મા, ધવલ પરેશ શર્મા, યોગિન પટેલ, વીર શર્મા અને જય મકવાણા ધસી આવ્યા હતા, જે પૈકી ભોલુના હાથમાં છરો હતો, યોગિનના કમરના ભાગે કંઈક હતું, ધવલ અને જય મકવાણાના હાથમાં પણ ચાકુ હતા. ગાળો બોલતા હુમલાખોરો ટી સ્ટોલની આગળ પાછળ ફરી વળ્યા હતા. કિશન અને લખન ક્યાં છે? તેઓ દાદા બની ગયા છે, આજે છોડીશું નહીં તેમ કહેતા હતા. જેથી 100 નંબર પર તેમને ફોન કર્યો હતો. અકોટાના પીઆઈ વાયજી મકવાણાએ કહ્યું હતું કે કંટ્રોલની વર્દી મળતા જ અકોટા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પાંચેય જણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે રાયોટિંગ અને ધમકીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.